ગેનીબેન ઠાકોરને મારે પહેલું કહેવું છે કે સંસદ સભ્ય તમને બનાસકાંઠાની અંદર પબ્લિકે તમે આવે છે, ગેનીબેનને આપવામાં શું તકલીફ પડે છે? તમે ખુલ્લે અમે આવો અને પબ્લિકની પબ્લિક પબ્લિકને જોડી જો. ભાભર તાલુકો અને ભાભર શહેરની અંદર
ભારતીય જનતા પાર્ટીનો એક સામાન્ય કાર્યકર્તા છું, પરંતુ હું મારા તાલુકા સાથે પહેલો, તાલુકાની પ્રજા સાથે પહેલો.
શંકર ભગવાન તો અત્યારે અગરબત્તી કરારા, દીવા કરારા, તો ઈ નહીં શંકર ભગવાન અમને પોકેરા. એટલે કયા દબાણમાંથી તમે બોલી શકતા નહીં? તમે પ્રતિનિધિ છો તો તમારે આજની તારીખની અંદર સંસદ સભ્યની જવાબદારી આવે છે, તમારે ખુલ્લેમાં આવી બોલવું પડે. તમે ચિંતા ના કરશો, ભલે તમારી જોડે ગમે એટલી મિલકત થઈ હોય, તમને ભારતીય જનતા પાર્ટી કે સરકાર રેડ નથી પાડવાના. એટલે તમારે મત લેવા નીકળવું પડશે. સ્વરૂપજી હોય કે ગેનીબેન ઠાકોર હોય કે ગમે તે પ્રતિનિધિ હોય, diyodar ની અંદર હતા કે
કોંગ્રેસના હોય, ભાજપના હોય, વોટ ટાઈમે અને કોમ હોય ત્યારે પબ્લિક જોડે આવે છે. અત્યારે કેમ ચૂપ છે? બહુમતીથી સંસદ તરીકે ચૂંટીને મોકલ્યા છે, એ કેમ ચૂપ છે? અત્યારે સાસ વારે નાના નાના પ્રોગ્રામો આવે છે, ક્યાંક બેસણા હોય, લગ્ન હોય ત્યાં પહોંચી જાય છે.
ભારતીય જનતા પાર્ટીમાં જિંદગી ભરથી રાત મુખ્યમંત્રી બન્યા હતા મોદી સાહેબ, તારનો છું જનતા પાર્ટી. હવે આ એક બે બે જણના કહેવાથી આ જિલ્લો વાવનો tharad બનાવ્યો પડો, એટલે તમારી લાયકાત ઘટી જાય.
વિશ્વાસ હતો. અત્યારે અમારે કોઈ રજૂઆત સાંભળતો નથી. ભાજપ કોઈ સાંભળતો નથી. મોટા થાક્યા છતાં કોઈ મારા રજૂઆત સાંભળતો નથી.
દર્શકો, સ્વાગત છે અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને આજે અ, બનાસકાંઠા જિલ્લાના બે ભાગલા પડતા ક્યાંક ને ક્યાંક વિવાદ જોવા મળી રહ્યો છે, ત્યારે અ, લોકોની માંગ છે કે ogad જિલ્લો આપવામાં આવે. ત્યારે અત્યારે ભાભર શહેરમાં હું આવ્યો છું અને ભાભરમાં આપણી સાથે હુકમસિંહ છે. અ, ભાભર શહેર કોંગ્રેસ અ, હુકમસિંહ, શું કહેશો?
અત્યારે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની જે સરકારને એક મંજૂરી આપી છે કે ભાઈ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને tharad જિલ્લાનું મંજૂરી આપે છે ગુજરાતની સરકારે. અને મારે એક એમને ભૂતકાળમાં એક તમને એક જણાવવું છે, ત્યારે બનાસકાંઠાની અંદર ભેમાભાઈ પટેલ, જોઈતાભાઈ પટેલ, ગુમનસિંહ વાઘેલા, પછી નાથાભાઈ પટેલ, પછી બીકે ગઢવી, પછી અરદાભાઈ પટેલ, એની પછી આપણે જેવી શાહ બનાસ બેંકના ચેરમેન હતા, ત્યારે એમના અધ્યક્ષ સ્થાને ઇતર કુમની સમાજના જે બાર ભણેલ પાસ હતા, અત્યારે એમના પરિવાર હતા સુખી જ છે. એમના અધ્યક્ષ સ્થાને અઢીસો થી ત્રણસો જણા બનાસ બેંકમાં એમને ભરતી કરેલ હતી. અને અમારે તો પછી હેમાબા, પછી માવજીભાઈ પટેલ, જાણે આ બનાસ કોઠાની બનાસ બેંક, બનાસ ડેરી અને જાણે અહીંયાનું નેતૃત્વ ચાલતું હતું, તાણે અમને કોઈ આવો વિવાદ જ નતો. અત્યારે તો તાલુકા તાલુકામાં બે ભાગલા પાડ્યા છે. એટલે શંકર ભગવાન તો અત્યારે અગરબત્તી કરારા, દીવા કરારા, તો ઈ નહીં શંકર ભગવાન અમને પોકેરા. એટલે ભાગલા કરવાની રાજનીતિ કરે છે. એટલે મારે એક નમ્ર વિનંતી છે ભાભર તાલુકા અને ભાભર શહેરને, tharad જિલ્લો બન્યો અમને અમને વિરોધ નથી, એ સરકારને અને બનાવે અમને અભિનંદન પાત્ર છે. પણ અમારે એક ધારો કે બનાસ એટલે આખું દુનિયાની અંદર અને ભારતની અંદર બનાસના નોમે અત્યારે બનાસકાંઠા જિલ્લો ઓળખાય છે, એટલે કદાચ એમને tharad નોમ પાડવું હોય તો શંકરભાઈને મારે એક વિનંતી કરવી છે કે તમે નોમ પાડો, અભિનંદન પાડો, પણ એમને વડ વડ આપો, વડ મથક આપો, diyodar આપો, કો તો ભાભર આપો, એટલે જિલ્લો વાવ અને tharad એમને ખોટું ના લાગે, એમની બોધી મુઠ્ઠી રહે, એમને કોઈ જિલ્લામાં કે તાલુકામાં કોઈ વિવાદ ના થાય એવો નિર્ણય લ્યો તો શંકરભાઈ ચૌધરીને આપણે અભિનંદન આપવા માટે આપણે બંધાયેલા છે.
શું કહેશો, આગેવાનો ચૂપ છે? તમે જે હાલ વાત
ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભાભર તાલુકામાં કે ભાભર શહેરની અંદર કોંગ્રેસના સંસદ સભ્ય હોય કે ગમે તે હોય, ભાજપના હોય કોંગ્રેસના હોય, ગમે તેને પબ્લિક માટે એમને આગળ આવવું જોઈએ. મારે લોકલાડીલા સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને મારે એક અપીલ કરવી છે અને ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને એક અપીલ કરવી છે કે તમે ગેનીબેન ઠાકોરને મારે પહેલું કહેવું છે કે સંસદ સભ્ય તમને બનાસકાંઠાની અંદર પબ્લિકે તમને ચૂંટીને મૂક્યા છે અને તે સંસદ સંસદ સભ્ય બનાવ્યા છે, એટલે મારે એમને એટલું કહેવું છે કે તમે ભાભર શહેરની અંદર, ભાભર તાલુકાની અંદર તમે કેમ ચૂપશો? diyodar ની અંદર કેમ ચૂપશો? tharadની અંદર તમે કેમ ચૂપશો? ધોનેરાની અંદર તમે કેમ ચૂપશો? કોંગ્રેસમાં કેમ ચૂપશો? ભારતીય જનતા પાર્ટીના તમે કયા દબાણમાંથી તમે બોલી શકતા નહીં? તમે પ્રતિનિધિ છો તો તમારે આજની તારીખની અંદર સંસદ સભ્યની જવાબદારી આવે છે, તમારે ખુલ્લેમાં આવીને બોલવું પડે. તમે ચિંતા ના કરશો, ભલે તમારી જોડે ગમે એટલી મિલકત થઈ હોય, તમને ભારતીય જનતા પાર્ટી કે સરકાર રેડ નથી પાડવાના. તમે પ્રતિનિધિ તરીકે તમારે ગમે તે એક તાલુકામાં જઈને બોલવું તો પડશે. પછી તમારે સંસદ સભ્યની ચૂંટણી આવે એટલે તમારે મત લેવા નીકળવું પડશે. સ્વરૂપજી હોય કે ગેનીબેન ઠાકોર હોય કે ગમે તે પ્રતિનિધિ હોય, diyodar ની અંદર હતા કેશાજી કેમ ખુલ્લેમાં આવે છે? ભારતીય જનતા પાર્ટીના નહીં. કોંગ્રેસની અંદર અમરતજી ઠાકોર ધારાસભ્ય છે, કેમ ખુલ્લેમાં આવે છે? ગેનીબેનને આપવામાં શું તકલીફ પડે છે? તમે ખુલ્લેમાં આવો અને પબ્લિકની પબ્લિક પબ્લિકમાં જોડી જો. ભાભર તાલુકો અને ભાભર શહેરની અંદર તમે બંધ રખાવો અને આંદોલન કરો. ચલો tharad જિલ્લો બન્યો અને અમારી કોઈ ના નથી, પણ અમને પાલનપુરમાં રહેવા દો એવી મારી સરકાર જોડે અને અધ્યક્ષ જોડે એવી મારી નમ્ર અપીલ છે અને વડાપ્રધાનને મારી નમ્ર અપીલ છે.
ogad જિલ્લો અને diyodar વડું મથક જાહેર નહીં કરે તો?
જાહેર નહીં કરે તો અમને મારી મારી વાત સાંભળો તમે. આજની તારીખની અંદર ભાભર શહેર અને ભાભર તાલુકો જેમ કોંગ્રેસ અને diyodar જેમ માગે છે, ધોનેરા માગે છે, અમને પાલનપુરમાં રહેવા દો, અમને જુલમ બંધ કરો, અમને પેલા બકરાને જેમ રોઢું બોધે એમ tharadની અંદર ઘેરી લઈ જવાના છે. જો પ્રાંત ઓફિસ સોય ગામ જતી રહી છે, ભારત માતા કો જે રોડ બને છે એ બારોબાર ભાભરને આઉટ કરીને લઈ ગયા છે. આપણી ધારો કે દસ કરોડના ખર્ચે આપણી જે આરોગ્ય ભાભરને જે મંત્રી હતા ત્યારે આવ્યું હતું, એમના હાથે ખાતમુહૂર્ત થયું છે, કોઈ કોંગ્રેસના હાથે ખાતમુહૂર્ત નથી થયું. એ ત્યાં દસ કરોડના ખર્ચે થરાદની અંદર વિકાસ લઈ જા, ભલે લઈ જા, પણ અમને અન્યાય ના કરશો. અમને ભાભર તાલુકાને અને ભાભર શહેરને અમને પાલનપુરની અંદર ને જિલ્લામાં રહેવા દો, નકે ogad જિલ્લો બનાવો. અને વડાપ્રધાન જ્યારે ogad આવ્યા હતા બાર મહિના પહેલા, ત્યારે આખા જિલ્લાની અંદર જ્યારે બનાસકાંઠાને વિભાજન કરવાનું હતું ત્યારે tharad તો હવે ઊભું થયું છે. ogad અને diyodar જ્યારે વડાપ્રધાન આવ્યા હતા પછી એટલા પત્ર લખ્યા છે, એટલા પત્ર લખ્યા કે વડાપ્રધાન આવ્યા એટલે અમને ogad જિલ્લો આપશે. એટલે વડાપ્રધાને મારી અપીલ છે કે તમે અમને ogad જિલ્લો આપો, ogad જિલ્લો આપો, મારી માંગણી છે.
હવે આપણી સાથે પ્રેસ ક્લબના પ્રમુખ છે.
ત્યાં તમને શરમ આવી તો શરમ.
બોલો સાહેબ.
આપણને શું શું ફાયદો થશે ogad જિલ્લો જાહેર કરવા?
ogad જિલ્લો જાહેર થવાથી ભાભર તાલુકાનો વિકાસ થશે. ભાભરથી આજુબાજુ આવેલા લગભગ સિત્તેરથી એંસી ગામડાનો પણ પ્રગતિ થશે. એટલે અત્યારે જે હુકમસિંહે જે એમની રજૂઆત કરી, જે વાત કરી, એ એમને એમની શૈલીમાં અને એમની રીતે જે રજૂઆત કરી છે એ એ જાણે એ કોંગ્રેસના પ્રમુખ છે, શહેર પ્રમુખ છે. હું ભારતીય જનતા પાર્ટીનો એક સામાન્ય કાર્યકર્તા છું, પરંતુ હું મારા તાલુકા સાથે પહેલો, તાલુકાની પ્રજા સાથે પહેલો. જ્યાં તાલુકાનું હિત હોય ત્યાં જ છું. હું કોઈ પક્ષને નથી ઓળખતો. હું તાલુકાની પ્રજા અને તાલુકાનું હિત હોય એ પહેલો બેસવાવાળો. જેથી આજ સુધી હું ત્રીસ વર્ષથી કાર્યકર્તા છું, કારણ કે હું કોઈ પણ પક્ષમાં હોઉં, પબ્લિકની વાત હોય કે પ્રજાની વાત હોય, વિકાસની વાત હોય ને, તો હું પક્ષ વિરોધી પણ થતો હોઉં છું. એટલે મારું તો એટલું જ કહેવું છે કે અત્યારે ભાભર તાલુકાના સ્થાનિક નેતાઓ કોંગ્રેસના હોય, ભાજપના હોય, વોટ ટાઈમે અને કોમ હોય ત્યારે પબ્લિક જોડે આવે છે. અત્યારે કેમ ચૂપ છે? લોકોને અત્યારે જરૂર છે એમ ભાભર તાલુકાને. તો અત્યારે ભાજપના અને કોંગ્રેસના બંને ચૂપ છે. ભાજપના તો કદાચ પક્ષના કારણે પોતાના પત્તાના કપાઈ જાય એના કારણે ચૂપ છે, પણ કોંગ્રેસના મિત્રો કેમ ચૂપ છે? જેને જંગી બહુમતીથી સંસદ તરીકે ચૂંટીને મોકલ્યા છે એ કેમ ચૂપ છે? અત્યારે સાસ વારે નાના નાના પ્રોગ્રામો આવે છે, ક્યાંક બેસણા હોય, લગ્ન હોય ત્યાં પહોંચી જાય છે. તો આજે આ ભાભરનો ગંભીર પ્રશ્ન છે. ભાભરને ખોટી જગ્યાએ લઈ ગયા છે થરાદમાં, તો એ ન થવું જોઈએ. ભાભરને ખરેખર તો ભાભર જિલ્લો બનવો જોઈએ, પરંતુ અત્યારે જે થરાદમાં લઈ ગયા છે, જે tharad અમારા ભાભર માટે બિલકુલ અનુકૂળ નથી. અને જો ભાભરને ફરી પાલનપુરમાં અથવા ogad જિલ્લો જાહેર નહીં કરે તો ભાભર પણ એક ભાભરની પ્રજા પણ એક જંગી આંદોલનના છેડવાની તૈયારી કરી રહી છે અને કરશે જ. એટલે મારી સરકારશ્રીને વિનંતી છે કે વહેલાસર આ ભાભરને જે tharad તાલુકાની અંદર સમાવેશ કર્યો છે એ બિલકુલ ખોટું છે અને ભાભરને પાલનપુરમાં જ રહેવા દે અથવા તો ogad જિલ્લો જાહેર કરે એવી મારી નમ્ર વિનંતી છે.
ધન્યવાદ. ચોક્કસથી અહીંયા આપણી સાથે વડીલ પણ છે. વડીલ, પહેલા તો આપનો પરિચય આપી દીધો, આપ ક્યાંથી છો?
સાહેબ, હું ગામ મારું આ કોઈ પૈસા નથી. હું ભારતીય જનતા પાર્ટીમાં જિંદગી ભરથી રાજ મુખ્યમંત્રી બન્યા હતા મોદી સાહેબ, તારનો છું જનતા પાર્ટી. એટલે હવે અમારે ઓગણ જિલ્લો બને એવી રજૂઆત છે કોની સરકારમાં હતી. હવે આ એક બે બે જણના કહેવાથી આ જિલ્લો વાવનો tharad બનાવ્યો પડો, એટલે તમારી લાયકાત ઘટી જાય થોડીક. અમે મામૂલી મામૂલી શું સામે, એટલે આ આ સરકારને તમે કોઈક મીડિયાવાળા કહો કે તમારી લાયકાત નથી. આ તમે એક જણાથી કહેવાથી આ વિભાજન કરી નાખો, આ બધો આખો આખું એનું જે સમીકરણ આખું બિહારી કરો તો એમ સારું રહે. કે તમારી લાયકાત નથી, પણ તમારા હવે હવે છે ને હવે તમારું પૂરું થવાનું. અને ઓગણથી ઓગણથી એટલે કઈ નાના મોટી વાત નથી. ઓગણતીનો તમે આવો પ્રશ્ન આવું અપમાન કરો છો, તમારું કોઈ દાડો સારું ના આવે.
ભગવાન
આપણી સાથે બીજા પણ એક વડીલ છે.
સાહેબ ઠાકોર સુબાજી ક્યાં પણ ગામ નહીં છોડ્યા, વર્ષોથી ભાજપ સાથે હતા. બાપુ ક્યાં હતા? ઠાકર જોવા નતા આયા, વિશ્વાસ હતો. અત્યારે અમારે કોઈ રજૂઆત સાંભળતો નથી. ભાજપ સરકાર કોઈ સાંભળતો નથી. વોટ આલી થાક્યા છતાં કોઈ રજૂઆત સાંભળતો નથી. આ વચનું સેન્ટર છે, એનો બોર્ડર લાગે, બરાબર? વચનું બધી પબ્લિકને સાહેબ ફાયદો થાય. અમે એ હિત માટે દરેક પબ્લિક માટે માગણી માગી છે તમારા પર પ્રભુ આપે સરકાર, મોદી સાહેબ આપે કે શંકરભાઈ આપે, આપણે ખૂબ અભિનંદન આપશું. આ સીટ અમે જીતાડી હતી, બરાબર? એટલે જીતાડી લાયા લાયા પછી આ બોલ બીજો આવ્યો, બોલ બીજો આવ્યો ને સાહેબ, હવે સરકાર આવી પતી ગયું. એટલે હારો કરી હારો પબ્લિકનો હારો કરો, જનતાનો હારો કરો, દરેક પક્ષ અમે જોતા નથી, સારો નિર્ણય લો સાહેબ. એટલા માટે મેં આમાં.
પરંતુ અમારો જિલ્લો ogad જિલ્લો, આ જ સૂત્રથી અહીંયાના લોકો રહ્યા છે. તમામને એક જ માગ છે, અમારો જિલ્લો ogad જિલ્લો. નમસ્કાર, હું કેમેરામેન નિલેશ જોશીની સાથે DEVRAJ THAKOR, ભાભર, બનાસકાંઠા. હું DEVRAJ THAKOR.
નમસ્કાર મિત્રો, હું છું નિલેશ જોશી. નમસ્કાર મિત્રો, હું શૈલેષ ઠાકોર. વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો અને શેર
પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો વધુથી વધુ, અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બાજુમાં આપેલ બેલના આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.
વધુમાં વધુ શેર કરજો.